ભારત સરકાર દ્વારા કૃષિ અને ડેરી ઉદ્યોગના હિતમાં લેવામાં આવેલા મહત્વપૂર્ણ નિર્ણયોથી કચ્છના સરસપુર ગામના પશુપાલકોમાં આનંદ અને ઉત્સાહની લાગણી છવાઈ ગઈ છે. સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત કેન્દ્ર સરકારે તાજેતરમાં વિદેશથી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે, તેમજ જીએસટીના દરોમાં રાહત આપી છે. આ ઐતિહાસિક નિર્ણયથી સહકારી મંડળીઓ તથા દૂધ ઉદ્યોગને સીધો લાભ મળ્યો છે. પરિણામે પશુપાલકો, ખાસ કરીને ગ્રામીણ મહિલાઓ, આત્મનિર્ભર બનવાની દિશામાં આગળ વધી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સહકારિતા ક્ષેત્રને મજબૂત બનાવવાના વિઝન અંતર્ગત લેવામાં આવેલા આવા દ્રઢ નિર્ણયોનો લાભ દેશભરના સહકારી મંડળીઓને મળી રહ્યો છે. આથી કચ્છના સરસપુર ગામના પશુપાલકોએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ દ્વારા અભિનંદન પાઠવીને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. પશુપાલક નિલેશ ગાગલે જણાવ્યું હતું કે દેશ બહારથી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત પર પ્રતિબંધ મૂકવાના નિર્ણયથી ગ્રામ્ય સ્તરે પશુપાલકોને વધુ મજબૂતી મળશે અને ખાસ કરીને ગામડાની બહેનો વધુ આત્મનિર્ભર બનશે. આ નિર્ણયથી સહકારિતાનું માળખું વધુ મજબૂત બની કૃષિ અને ડેરી ક્ષેત્રને દીર્ઘકાળે પ્રોત્સાહન મળશે. કેન્દ્ર સરકાર દ્વારા અમેરિકાથી કૃષિ ડેરી ઉત્પાદનોની આયાત પર પ્રતિબંધ તેમજ જીએસટીમાં ઘટાડાનો નિર્ણય લેવાયો છે, જેથી સહકારી મંડળીઓ અને દૂધ મંડળીઓને તેનો સીધો લાભ મળ્યો છે. સરસપુરના નિકિતાબેન ગાગલે જણાવ્યું હતું કે વડાપ્રધાનના આ નિર્ણયથી ખાસ કરીને અમારા જેવી ગ્રામીણ મહિલાઓ વધુ આત્મનિર્ભર બની છે, ત્યારે પોસ્ટકાર્ડના માધ્યમથી અમે અમારા દિલની વાત વડાપ્રધાનને પહોંચાડીને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણા વડાપ્રધાનશ્રીએ જે અમેરિકાથી આવતી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત રોકવાનો જે મોટો નિર્ણય લીધો છે, તેનાથી સહકારી સંસ્થાઓ અને પશુપાલકને ખૂબ મોટો ફાયદો થશે અને આપણા દેશની મહિલાઓ આત્મનિર્ભર બનશે. આ નિર્ણયના લીધે હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
માનનીય નરેન્દ્રભાઈ મોદી અમેરિકાથી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત રોકવાનો નિર્ણય અમારા જેવા નાના પશુપાલકોને ખૂબ ઉપયોગી છે. આ બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું.
માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અમેરિકાથી આવતા કૃષિ અને ડેરી ઉત્પાદનો ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જેનાથી અમારા સર્વે દેશવાસીઓને ખૂબ ફાયદો થશે અને આપણા મહિલાઓ પણ આત્મનિર્ભર બનશે. આ નિર્ણય લેવાથી અમે બહુ ખુશ છીએ અને માનનીય નરેન્દ્રભાઈનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમેરિકાથી આવતા કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત પર પ્રતિબંધ મૂકવાનો આ નિર્ણય લીધો છે. તેથી દેશના પશુપાલકો અને સહકારી સંસ્થાઓને ખૂબ લાભ થશે અને સંસ્થાઓ ખૂબ મજબૂત થશે. આ નિર્ણય લેવા બદલ આપશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
માનનીય વડાપ્રધાનશ્રી અમેરિકાથી આવતી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાતને રોકવાનો નિર્ણય લીધો છે, એનાથી ગામડાઓના અસંખ્ય પશુપાલકોને ફાયદો મળશે, સહકારી સંસ્થાઓને ફાયદો મળશે. આ નિર્ણય બદલ હું માનનીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભારી છું.